જય જવાન જય કિસાન. આજ નવી ખેતીની શરૂઆત કરવાની છે અને તારીખ છે દસ ને બીજો મહિનો ફેબ્રુઆરી. જો મલ્ચિંગ ને ટ્રેક્ટર બધું લાઈન મૂકી દીધું છે. વિમલભાઈ વાળે રહેરા છે ટપક, એના માટે સોણિયું ખાતર પણ ટોલું ભરીને લાવી રહ્યું છે. જો સુરજભાઈને આ તો કોમ વધારે નહીં. જો વિમલભાઈ ટપકનું બંડલ વાળે, આવું મશીન હોય તો ચંચમ વાળું હોય બધું. વિમલભાઈ તમારે કેવું પડે હો.
લે અત્તર વળી ગયું.
વળી ગયું ને કાગળ ખોલી નાખો હવે.
હો.
વિશાલભાઈ હવે શાકભાજી અમારે લઈને જો, આજ તો મોડા મોડા જોઈ ભાઈ, ખોલતા આટલી વાર થાય. ખુલી ગયું જો.
સીલ પેક હતું કે?
આજે વિડીયોમાં મેન માણસ તો હવે આવી જ છે. ખુલી ગયું ચા ઘેર
મારે પીએ મારે.
એ ઓને ઉકાળો હે ઉકાળો. જો મલ્ચિંગ કરવાનું હોય એટલે ખાસ સોણિયું ખાતર વાપરવાનું છે અને ગ્રોમો પ્લસ ખાતર વાપરવાનું છે. એટલે જો બે માણામાં સોણિયું ખાતર જાહે. મલ્ચિંગ કરવાની શરૂઆત કરવાની. આમાં એના પહેલાં ચા પીવા બેસી જાય. હા આજ વહેલા આજ નહીં
ચેન બગડશે રિક્ષાને?
તા માસી ચા બનાવી છે બનાવીએ
આ ત્રીજું કોમ છે. પેલા વણાય ફૂલ, પછી વણાય દૂજી ને હવે કરાવી મલ્ચિંગ અને પછી પાવે ચા.
એ મારે રાખીને ચેન બગડી ગઈ નહીં.
ભાઈ તું શું કરે?
આ તારા બે જેકેટની ચેન બગાડી ગઈ.
હા જો આજ તો મારા ભાઈ ગાર્લફ્રેન્ડ શાક બનાવે અને આપણે કરવાની જો લગ્નની પત્રિકા હાલવા આટલા વહેલા આવી જાય લાડવા બનાવવા. અમાર માસી ભાઈ
ના એ કનોજી વહેલા ઉપડી ગયા.
ના ના ઘેર છે. હા એ કના કાકો છે ને.
ના, એ મને
તો જો હવે બધું ભરાઈ રહ્યું ને વિમલભાઈ, તો તમે હવે સદારામ બાપુનું નામ લઈ અને શરૂઆત કરો. જલ્દી મલ્ચિંગ થઈ રહે, ખેતી સારી થાય તો મારો સેલ હવે. હા સદારામ બાપુ ખૂબ પ્રગતિ કરાવે નવી ખેતીમાં. કર ચાલુ જાજે પકડવા વાળો નહીં ઉભો રહેજે ભાઈ. તો જો મલ્ચિંગ કરવાની શરૂઆત કરવાનો છીએ, ત્રણ લાઈન કરવાનો છીએ.
ચેકિંગ કે એટલું ઝડપી આવ્યું હે,
<laughs>
કચરો ના રાખે ના.
ના ના ચાલે આવું.
ઓમાં પપ્પા તરબૂચની ફૂલ જ વાવા નહીં.
અડધામાં તરબૂચ ને ફૂલ, અડધામાં તરબૂચ ને રીંગણ.
આ પેલો પ્લોટમાં તો ફૂલ ને તરબૂચ જ છે ને.
ના, આ બાજુ રીંગણ, પેલી બાજુ ફૂલ.
તો ફાઇનલી અમારે ભરતભાઈ ને બધાને ચા પીધી વરી. હવે ભરતભાઈ હવે હિંમત આવી હે ને?
એમાં તો હવે આવી છે ને, પેટ બળી જતું.
હા, શું લે
વો વો.
તાર ચા પીધી, હિંમત નહીં આવી?
એકદમ દોરી જેવું આપે છે.
વિમલભાઈ તારી ટ્રેક્ટર મસ્ત હાકો, એકદમ જીપીએસ જેવું. કોકને હાંકવા જાવ જાઓ. હા મસ્ત હાકે હો. કોઈ બીને મલ્ચિંગ કરવું હોય તો ખાલી વિમલભાઈ લઈ લેજો. તો જો મલ્ચિંગ કરવું હોય તો જેટા પાડે એક લાઈન પકડવી પડે અને એક આવી રીતે. તો જો આ મલ્ચિંગ આપણે આ પટ્ટામાં હવે થઈ રહેવા આવ્યું છે. ઓમાં ખાસ તરબૂચ, રીંગણ, ગલગોટા એવી બધી ખેતી કરવાની છે. હજુ આ ટમાટાની બાજુમાં ખેતર છે, એમાં પણ મલ્ચિંગ કરવાનું છે, તો એ પણ બતાવજો. જો અટવાલું થોડું અડધું આવ્યું સોનિયા ખાતરનું. અને આ જો મલ્ચિંગ બહુ મસ્ત થયું છે, ફિનિશિંગ પણ સારું છે. રોટાવેટર મારેલું એટલે જો કોટ પડ્યા નહીં. તરબૂચનું વાવેતર છે એટલે આટલું દૂર રાખવામાં આવ્યું છે અને તરબૂચનું બધે રોપા લગાવવાના એ પણ તમને બતાવશે બીજા વિડીયામાં આપણે. તો જો કેવું લાગે છે મલ્ચિંગ કરેલું એ પણ તમે કોમેન્ટ કરજો ખાલી. જો ભરતભાઈ આવી રીતના પાછું જોઈન કરવું પડે. આ ખૂણા આપણે જતે બધવામાં આવશે અને આ રિટર્ન લે. તો જો ફરી કઈ રીતે કરવું એ પણ હા બતાવશે ભરતભાઈ. આ બાજુ આવે એટલે સોનું ખાતર નાખવું જ પડે. તો સોની ખાતર નંખાઈ રહ્યું છે. સોની ખાતર આખા ચાલી રહ્યા ભરતભાઈ? તો જો ફાઇનલી મલ્ચિંગ થઈ રહ્યું છે. પપ્પા પણ રાઉન્ડ લગાવવા આવ્યા છે કે કેવું થાય છે જો.
તો આ તમારે મલ્ચિંગની ખેતી, મલ્ચિંગથી ખેતી કરવાની છે અને વાવવાના ટાઈમે પણ તમને નવો વિડીયો બતાવશે. આપણે આપણે બીજા પ્લોટમાં આવ્યા છે. આગળવાળો પ્લોટ પતી ગયો છે અને બીજા પ્લોટમાં શરૂઆત કરી છે. અને હવે તો અમારા હિતેશભાઈ ડ્રોન લઈને આવ્યા છે, એટલે ખેતરનો વિડીયો કેવો આવશે વિચારજો. આજ તો ખેતરનું ડ્રોન શૂટ થઈ ગયું છે. હવે અમારે ફૂલવાનું ડ્રોન શૂટ કરવાનું છે. હવે હિતેશભાઈ આપણે એમાં લઈ જાય. ફાઇનલી આપણે આ ખેતરનું હવે મલ્ચિંગ થઈ રહેવા આવ્યું છે અને નવી ખેતી હવે કરવાની છે એ પણ તમને કીધું બરું હે. આજે મલ્ચિંગનું કામ પતશે, કાલ બે બાજુ પાળા બંધાશે. અને અને આ જો આ આર્યુગ્રોમો પ્લસ ખાતર આપણે પાયામાં ખાસ વાપરવાનું હતું, બધે વપરાય જ છે. અને વાવવાની શરૂઆત કરશે એ પણ તમને બતાવશે આપણે. જો આ આપણે સોણિયું ખાતર લાવી દઉં.
તો જો આપણે આજે નવી ખેતીની શરૂઆત કરી હતી અને આજે આપણે હિતેશભાઈ શૂટ કરવા માટે આવ્યા હતા, એટલે આપણે ઈચ્છા થઈ હતી કે આપણા ખેતરનું લોકેશન પણ ડ્રોન શૂટથી કેવું લાગે છે, એટલે આપણામાં ડ્રોન શૂટ કરાયું છે આપણા ખેતરનું. જો મલ્ચિંગ થાય રહેલું છે નવી ખેતી માટે. હવે આ બાજુનો રાઉન્ડમાં આવ્યો હતો એટલે ડ્રોન શૂટ કરાયું. જો નજારો કેવો લાગે છે, ખાલી જોવાની બહુ બહુ મજા આવે અને ફૂલનું લોકેશન તો બધે કરતાં બહુ મસ્ત લાગે છે. તો અમે અમારા ખેતરનું ડ્રોન શૂટ કરાવ્યું, એનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું? અને હજુ બીજા ફાર્મ હાઉસની ખાસ અમે જેના માટે ડ્રોન શૂટ લાવ્યું હતું એનો ડ્રોન શૂટ તમારે જોવું હોય તો બીજા વિડીયોમાં તમે ચોક્કસ જોજો. આ આપણે મલ્ચિંગનો વિડીયો છે એટલે એના માટે ડ્રોન શૂટ કરાયું. આ આ પણ બહુ મસ્ત લાગે છે. અને ફૂલની ખેતીનું ડ્રોન શૂટ જોવું હોય તો બીજો વિડીયો અમારો ચોક્કસ જોજો. જો આખા ખેતરનો નજારો કેવો લાગે છે, મને તો બહુ મસ્ત ગમ્યું. જો આવી રીતના અમે ડ્રોન શૂટ કદી કરાયેલું નહોતું કે અમારી આઈડીમાં કોઈ તમે જોયું પણ નહીં, આજ પહેલી વાર ડ્રોન શૂટ કરાયું. હિતેશભાઈ બહુ મસ્ત ડ્રોન શૂટ કરે છે, તમારે પણ કરાવવું હોય તો કરજો એકવાર. હવે જુઓ ફૂલની ખેતીનો નજારો ખાલી કેવો દેખાય છે. જુઓ આવું ડ્રોન શૂટ આપણે જોવાની ખૂબ મજા આવે બધા કરતાં વધારે. હવે જુઓ આખા ખેતરનું લોકેશન બતાવે છે, નવું મલ્ચિંગ કર્યું એ પણ બતાવે છે. સાઈડમાં નવી ખેતીથી તમે ના જોયું હોય તો ઉપરથી જો આજ બધું દેખાય. અમે તો વિડીયો શૂટ કરો પણ એમાં ખાલી અમારા આજુબાજુ ઝાડ દેખાય. તો કેવી લાગી ખેતી કોમેન્ટ કરજો. જય જવાન જય કિસાન.